અમદાવાદમાં બનેલી જે પ્લેન ક્રેશની દુર્ઘટનામાં બસો ને બેતાલીસ મુસાફરો હતા તે અનંતમાં ફેરવાઈ ગયા અને આ જે દિવંગત આત્માઓ હતી તે દિવંગત આત્માઓને પ્રભુ તેમના ચરણોમાં સદગતિ આપે, તેમની આત્માઓને શાંતિ મળે તેવી Hindustan ki Dharohar અખબારની ટીમ તરફથી પ્રાર્થના. ઓમ શાંતિ.
નમસ્કાર, Hindustan ki Dharohar ન્યૂઝ અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું ફરી એકવાર સ્વાગત છે. હિન્દુસ્તાન કી ધરોહરને ધામણી ગામનો ફરી એક વખત કાળો ચિઠ્ઠો મળ્યો છે, પુરાવા સાથે મળ્યો છે, જેના કારણે ગામનો ગામના જે જાગૃત નાગરિકો છે તેમનો સંપર્ક કર્યો અને તેમના સંપર્કમાં ફરી આવ્યા. ત્યાં જે સ્થાનિક જે છે કિરીટભાઈ પહેલાં પણ આપણા મંચ પર આવી ચૂક્યા છે અને આજે ફરી આપણે એમની સાથે એક વખત વાતચીત કરવા માટે હાજર થયા. સાથે વાતચીત કરીશું. કિરીટભાઈ, જે ધામણી ગામમાં જે ભ્રષ્ટાચાર થયો છે, જે નલ સે જલ યોજનામાં જે ભ્રષ્ટાચાર થયો છે, એ ભ્રષ્ટાચારને લઈને આપ શું કહેવા માંગો છો?
ધામણી ગ્રામ પંચાયતમાં નલ સે જલ થયો છે એટલે કઈ બાબતમાં થયો કે દાખલા તરીકે અડધા ગામમાં કનેક્શનો કરવામાં આવ્યા છે ને અડધા ગામમાં હજુ કનેક્શનો કર્યા જ નથી અને લાઈનો બી નાખવામાં નહીં આવી.
તો ત્યાં પાણી આવે છે ખરું ગામમાં?
હા, જે અડધા ગામમાં પાઇપલાઇન થયું છે ત્યાં તો પાણી આવે જ છે. અડધા ગામમાં ના, ત્યાં લાઈન જ નથી થઈ તો પાણી ક્યાંથી?
અંતર્ગત જે સરકારના કહેવા પ્રમાણે કે ઘરે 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 પાણી પહોંચવું જોઈએ એ પ્રમાણે પાણી આવ્યું જ નથી.
ના, નહીં આવ્યું.
જે ગ્રામ પંચાયત છે એ ગ્રામ પંચાયતમાં મિની વોટર્સનો જે જે નાણાં ઉપડી ગયા છે એની શું બાબત છે?
આમાં અમારે તાલુકા પંચાયત સદસ્ય શ્રી દિલીપસિંહ ઠાકોર છે ચાલુમાં, અને એમને ઘરથી ભાનુબેન દિલીપસિંહ સરપંચ હતા. તો જે જનતા માટે જે કામો મંજૂર કર્યા છે એ એમના પોતાને ઘરે કર્યા છે.
બરાબર.
એ અમને ઓનલાઈન બધું દેખાય છે કે આરસીસી રોડ છે તે એમના ઘરે બનાવ્યો છે, પછી મિની વોટર છે તે પણ એમના ઘરે બનાવ્યો છે, સામૂહિક શૌચાલય છે એ પણ એમને ઘરે બનાવવામાં આવ્યું છે.
બરાબર છે. હવે ધામણી ગામમાં એવું પણ સાંભળવા મળ્યું ત્યાંની સ્થાનિક જનતા સાથે વાત કરતા કે ભાઈ ત્યાં સામૂહિક શૌચાલયો પણ આવ્યા છે અને સામૂહિક શૌચાલયો પણ સ્થળ પર બન્યા નથી પણ તેના નાણાં ઉપડી ગયા છે, તે બાબતે શું કહેવા માંગશો?
હવે ધામણી ગ્રામ પંચાયતમાં તો બેન જાજરાની જરૂર ના હશે એટલે આ લોકોએ બનાવ્યા ના હશે ને, કેમ કે બનાવેલા હશે એમને તો બતાવશે પબ્લિકને કે અમે આ જાહેર શૌચાલય બનાવ્યા છે. એટલે પહેલી વસ્તુ તો એ છે કે ગામમાં અમે તપાસ કરતા કે ભાઈ આ બબ્બે લાખના શૌચાલય છે તો કઈ જગ્યાએ બન્યા, તો આખા ગામમાં અમે તપાસ કર્યું પણ એક પણ સામૂહિક શૌચાલય બનેલું નથી અને એની ગ્રાન્ટ છે બબ્બે લાખ રૂપિયા ઉપાડવામાં આવેલ છે.
હવે જે સરપંચ છે, ચાલુ સરપંચ, બરાબર છે, હવે એ ચાલુ સરપંચના ઘરે કયા કયા પ્રકારના લાભ લઈ લીધા છે એ લોકોએ?
હવે એમને ઘેર બેન દેખીને તો દેખાય છે કે સામૂહિક શૌચાલય બી બોલે છે એમના ફળિયામાં, પછી મિની વોટર પણ અમને દેખાય છે અને આરસીસી રોડ એમના ઘરે પોતાના ઘરે જ કર્યો છે.
હમ હમ બરાબર છે. પછી તમારા જે ધામણી જે ગ્રામ પંચાયત છે, ત્યાં ધામણી ગ્રામ પંચાયતનું જે પંચાયત ઘર હોવું જોઈએ એ પંચાયત ઘર બનેલું નથી, છતાં પણ તેની ગ્રાન્ટ જે ઉપાડી લેવામાં આવી છે તે બાબતે તમે શું કહેવા માંગો છો?
હવે બેન, ધામણી ગ્રામ પંચાયતમાં પંચાયત ઘરે જ નથી, ત્યાં મિની વોટર બોલે છે અને બીજે નંબરે સામૂહિક શૌચાલય પણ બોલે છે ત્યાં.
હમ પંચાયત ઘરના નામે?
હા, પંચાયતના ઘરના નામે બોલે છે.
બરાબર છે. તો ત્યાં એટલે જે પંચાયત ઘર જ નથી અને એની ગ્રાન્ટ ઉપડી ગઈ અને બિલો પણ ઉપડી ગયા છે ત્યાંના?
હાજી બેન, ઉપડી ગયા છે.
ઓકે, હવે આપણે ગામના બીજા જે નાગરિક છે એમની સાથે પણ વાત કરીશું, એ શું કહેવા માંગે છે. શું નામ છે ભાઈ આપનું?
જી, કિરણસિંહ મોતીભાઈ.
ધામણી ગામમાં રહો છો?
હું વર્ષોથી બચપણથી વંદેલી ધામણી ગ્રામ પંચાયતમાં રહું છું.
બરાબર છે. હવે તમે જે સમસ્યા લઈને આવ્યા છો કે ધામણી ગામમાં અનેકો પ્રકારના ભ્રષ્ટાચાર થયા છે, તો તમારી નજર સમક્ષ એવા કયા ભ્રષ્ટાચાર છે કે તે ધામણી ગામમાં નરી આંખે દેખી શકાતા હોય?
નરી આંખે દેખાતા એવા ભ્રષ્ટાચાર છે મેડમ કે અમુક અમુક માય કાંગલા જેવા માણસો છે, ગરીબ ગરીબમાં ગરીબ પરિસ્થિતિના જે માણસો છે એમને પટાવી ફોસલાવીને જે નાળા કર્યા છે, અમુક અમુક સીસી રોડ કર્યા છે. હવે જેના ત્યાં કર્યા છે તેને ત્યાં પોતાના ખુદ પૈસા કઢાવી અને નાળા બનાવ્યા છે અને પોતાના જ પૈસા વપરાયા છે અને ગ્રાન્ટ ફાળવણી કરાવી લીધી છે.
એટલે જે ચાલુ સરપંચ હતા એમણે ગ્રાન્ટનો ઉપાચત કરી લીધી અને જે વ્યક્તિઓ છે, જે નાગરિકો છે, જેમનો લાભ મળવો જોઈએ એ વ્યક્તિઓ પાસેથી પણ પૈસા માંગ્યા, એવું થયું?
જી, એવું કર્યું છે. એમના પાસેથી તમારું કામ આ થશે, ફલાણું થશે, ઢેકણું થશે, એમના પાસેથી પથ્થર આ તે બધું પોતાના ઘર માલિક પાસે કઢાવી અને એ લોકોએ મજૂર કારીગર લાવી અને કામ કરાવી લીધું.
બરાબર છે. હવે એટલા એવા કેટલા કામો કામો કરાયા હશે તમારા ધ્યાન મુજબ કે પાંચ થી દસ વ્યક્તિઓ કે પંદર વ્યક્તિઓ, કેટલા વ્યક્તિઓને ત્યાં આવું થયું હશે?
ઓછામાં ઓછા મારી ગણતરી મુજબ તો પંદરથી વીસ માણસો એવા હશે મેડમ
કે કામ કરી લીધા અને પૈસાની ઉપાચત કરી લીધી.
જી,
બરાબર છે. આપણે હવે ગામના જે બીજા નાગરિક છે એમની સાથે પણ વાત કરીએ કે એ ભ્રષ્ટાચાર જે થયો છે ધામણી ગામમાં એ એમના વિશે શું કહેવા માંગે છે, આવો વાત કરીએ. કેટલા વર્ષોથી તમે ભાઈ ધામણી ગ્રામ પંચાયતમાં રહો છો?
વર્ષોથી.
શું નામ છે આપનું?
મારું નામ ડામોર ધર્મેન્દ્રસિંહ મોહન.
HINDUSTAN KI DHAROHAR અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપણે ફરી એકવાર ધામણી ગ્રામ પંચાયતના અલગ અલગ સભ્યો જોડે મળ્યા, અલગ અલગ સભ્યો જોડે વાત કરી. કોઈ એક વ્યક્તિ વારંવાર આપણને જો એક જ ભ્રષ્ટાચાર બાબતે કહે તો સમજમાં આવે છે, પરંતુ અલગ અલગ મુદ્દાઓ પર અલગ અલગ વ્યક્તિઓ વાત કરતા હોય તો તમને અને મને બંનેને ખબર પડે છે કે કંઈક ને કંઈક તો કુલડીમાં ગોળ ભાંગવામાં આવ્યો છે. આ દાળમાં દાળ થોડી કાળી નહીં, પરંતુ દાળ જ આખી કાળી છે. એટલે હવે આપણે જોઈએ એમના તરફથી જે આપણને વિડીયો મળ્યા છે એ વિડીયોમાં કયા પ્રકારના ભ્રષ્ટાચાર છે અને ભ્રષ્ટાચાર HINDUSTAN KI DHAROHAR બતાવવા માટે, ઉજાગર કરવા માટે અહીં આવ્યું છે. નમસ્કાર.
હા દાદા, તમારું નામ શું છે?
રણજીત ભારુ.
તમારે શું પ્રશ્ન છે?
પાણીનો પ્રશ્ન છે.
અચ્છા, તો તમારે ઘેરે જે મિની વોટર બોલે છે, એ વોટર એ કોને ત્યાં કર્યો છે?
હા, કેવળ ભારું નથી.
કેવળ ભારુને ત્યાં. ત્યાં તો બોર કર્યો છે?
બોર કર્યો છે, પણ પાણીનું પ્રોબ્લેમ થાય છે.
એટલે બોર કેટલો ઊંડો કર્યો છે તમારા ઘરે?
બસો ફૂટની વાત કરતા હતા, પણ બસો કર્યો કે નથી અમને ખબર નથી.
તો બસો કર્યો કે નથી ખબર એ તમને ખબર નથી. પાણી પકડાયું હતું?
પાણી બહાર નીકળ્યું નથી.
નહીં નીકળ્યું.
હા,
અને બોર માટે પૈસા કેટલા આપ્યા હતા તમે?
દસ હજાર.
દસ હજાર. કોને આપ્યા હતા?
ડીસીને.
ડીસી. એ અત્યારે કયા હોદ્દા ઉપર છે?
ધોમણી તાલુકો.
ધામણી તાલુકા સભ્ય. બરાબર છે. પછી તો તમારો ટાંકો આવ્યો તમારે ઘરે?
ના,
મિની વોટર નહીં આવ્યો તો?
નથી આવ્યો.
અને મોટર?
મોટરે નથી આવી,
મોટરે તમને નથી આપી, ટાંકોય નથી આપ્યો, અને બસો ફૂટ બોર કર્યો નથી તો એ છતાં દસ હજાર રૂપિયા તમે આપ્યા.
ટોંકોય નથી આવ્યો. હા હા હા, દસ.
રોકડા આપ્યા હતા દસ હજાર? બરાબર. હા દાદા, તમારે ઘરે આજે મિની વોટર બોલે છે, પાણીનો ટાંકાવાળો બોર, એ કોને ઘેર કર્યો છે?
હાજી, એ કેવળ ભરણ ઘરે.
કેવળ બારું.
હા, ના, નથી પાણી.
પાણી છે એમાં? અને એ કઈ યોજનામાં કર્યો એવું પૂછ્યું હતું તમે?
હવે એ તો ખબર નથી સાહેબ, પણ એ મોટર ને આવું તે બધું નાખો કીધા, પણ કશું નાખ્યું નથી, નથી નાખ્યું, બોર નાખ્યું.
હા, મોટર નથી નાખી, ખાલી બોર એકલો કરી ગયા.
તે પાછા દસ હજાર રૂપિયા અમે આપ્યા તારે બહુ ઓલ પાડી આવેલી અમને,
દસ હજાર રૂપિયા આપ્યા ત્યારે તમને બોર કર્યો.
ઓલ પાડી.
અને કેટલા ફૂટ કર્યો?
એ તો બસો ફૂટ એમ કહેતા, પણ એટલું બધું નહીં હોય તો જ પાણી નથી ને.
બસો ફૂટ નથી કર્યો. અને મિની વોટર હોવા છતાં તમારે પાણીની સમસ્યા છે અત્યારે, અને તમને મોટર બી નથી આપી કે પાણીનો ટાંકોય નહીં આપ્યો.
હા હા, પાણી ના, કોઈ ટોક ના, કશું નહીં.
બરાબર છે. તમારું નામ શું છે?
કેવળભાઈ પારુભાઈ હરિજન.
અટક? હરિજન હોવા છતાં તમારી પરિસ્થિતિને આધીન પણ આ લોકોએ પાણી તમને પીવા માટે નિકાલ નહીં કરી આપેલો, તો તમારે શું સરકારને રજૂઆત કરવી છે કે અમારા ઘરે આવીને તમે ચેક કરી લો સરકારશ્રી કે પાણી છે કે નથી અમારે ઘરે?
હા હા જી, કરવા જોઈએ. હા હા, ઘરે આવીને ચેક કરી જાઓ સાહેબ, તો અમારે પાણી બહુ તંગાશ છે, થોડું ચકાસણી કરો તો સારું છે અત્યારે.